જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે. દરેક સમસ્યા ધીરે ધીરે સમાપ્ત થશે. તો ચાલો જાણીએ ભગવાન કૃષ્ણએ તમારા માટે શું સંદેશો મોકલ્યો છે. તમારે ફક્ત એક નાનું કાર્ય કરવાનું છે. સામે ભગવાન કૃષ્ણના ત્રણ ફોટા બતાવો. તમે તેમાંથી તમારે ફક્ત એક ફોટોને સ્પર્શ કરવાનો છે. પછી ભગવાન કૃષ્ણ તમને વ્યક્તિગત રીતે તેમનો સંદેશ આ વિડિયો દ્વારા જણાવશે. હવે હું આશા રાખું છું કે તમે તમારા માટે ભગવાન કૃષ્ણનો ફોટો પસંદ કર્યો છે. તો કોણે બે નંબરને સ્પર્શ કર્યો છે? ફોટો પસંદ કરવામાં આવ્યું છે. અમે તેમને કહીએ છીએ કે ભગવાન કૃષ્ણ શું કહે છે. ભગવાન કૃષ્ણ આવા ભક્તોને કહેવા માંગે છે કે આજે પણ હું તેનો રથ ચલાવું છું જેની ગતિ અને વિચારો સત્યના છે. અરે, જેનો રથ અને વિચારો સત્યના છે તેનો રથ ચાલે છે. મારા દ્વારા આજે પણ હું શાસન કરું છું. તમારો ન્યાયાધીશ ખોટો હોઈ શકે છે, તમારો ન્યાયાધીશ ખોટો હોઈ શકે છે, પરંતુ આ દ્વારકાધીશ ક્યારેય નહીં, પણ આ દ્વારકાધીશ ક્યારેય નહીં. ફક્ત તમારા સારા કાર્યો કરો અને મારા જેવા રહો, તમારા સારા કાર્યો કરો અને મારા જેવા રહો. તને તે આપીશ જે તારા નસીબમાં નથી, હું પણ તને તે આપીશ જે તારા નસીબમાં નથી. તું બસ દિલથી મને પ્રાર્થના કર, કારણ કે પ્રાર્થના શબ્દો દ્વારા નહીં પણ હૃદયથી થવી જોઈએ, કારણ કે પ્રાર્થના શબ્દો દ્વારા નહીં પરંતુ હૃદયથી થવી જોઈએ, કારણ કે હું તેમને સાંભળું છું જેઓ બોલી શકતા નથી. હું તેમને પણ સાંભળું છું જે ક્યારે બોલી શકતા નથી. હું જાણું છું કે તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો, પણ એક વાત હંમેશા યાદ રાખો, જીવનમાં જે પણ થાય છે તે સારા માટે જ થાય છે. જીવનમાં જે થાય છે તે સારા માટે જ થાય છે. સારો સમય એવો પણ આવે છે કે જેથી તમે સારા સમયની કિંમત જાણી શકો, જેથી કરીને તમે સારા સમયની કિંમત જાણી શકો. તમે તમારા પ્રિયજનોને પણ ઓળખી શકો છો. આનાથી તમે તમારા પ્રિયજનોને પણ ઓળખી શકો છો, કારણ કે સારા સમયમાં બધા હશે. સારા સમયમાં બધા હશે, પણ ખરાબ સમયમાં માત્ર હું જ. ખરાબ સમયમાં હું તમારી સાથે રહીશ, માત્ર હું તમારી સાથે રહીશ. હવે તમે જાણો છો કે ભગવાન કૃષ્ણ તે ભક્તો માટે શું કહે છે જેમણે ફોટો નંબર ત્રણ પસંદ કર્યો છે. ભગવાન કૃષ્ણ આવા ભક્તોને કહેવા માંગે છે કે તમે તમારા ભૂતકાળમાં કેમ છો? તમે તમારા ભૂતકાળમાં કેમ જીવો છો? જે ગયો તે ગયો, તે સમય ક્યારે પાછો આવતો નથી. તે સમય ક્યારે પાછો આવતો નથી. હું જાણું છું કે તમે ભૂતકાળમાં ભૂલો કરી છે, પણ આજે તમે તેને સુધારવા માંગો છો. અરે, ભૂલો તો દરેક જ કરે છે, પણ આપણી નજરમાં તે સ્વીકારે છે.
તેની ભૂલ છે અને તેને સુધારવા માંગે છે તે શ્રેષ્ઠ છે. આપણને આવા ભક્તની જરૂર છે અને આવા ભક્તો મારા છે. હું પોતે જ તેમને મદદ કરું છું. અરે, તમારી ભૂલોને કારણે કોઈ તમને છોડી દે તો શું? જે ગયો છે તે ગયો છે, તેને જવા દો, તે ક્યારેય તારો ન હતો. અરે, પ્રેમ એ નથી જે એક ભૂલ પછી તને છોડી દે. પ્રેમ તે નથી જે એક ભૂલ પછી તને છોડી દે. પ્રેમ એ છે જે સો ભૂલો સુધારી આખી તારી સાથે રહે. જિંદગી. મને પૂરો સાથ આપો, બધી ચિંતાઓ છોડી દો અને ફક્ત મારા પર વિશ્વાસ કરો, કારણ કે હું તમને ક્યારેય નહીં છોડું, હું તમને ક્યારેય નહીં છોડું. જીવનમાં ફક્ત એક વાત યાદ રાખો, જીવનમાં એક વાત યાદ રાખો, અભિમાન ન કરો કે હું કોઈની જરૂર નથી અને એવો ભ્રમ ન રાખવો જોઈએ કે દરેકને મારી જરૂર પડશે. અને આ રીતે જો તમે મારા બતાવેલા માર્ગ પર ચાલી રહ્યા છો તો હું તમને આ કહીશ કે તમને દરેકના દુઃખમાં સાંત્વના મળશે, પણ તમને મારા તરફથી જ સપોર્ટ મળશે, તમને ફક્ત મારા તરફથી જ સપોર્ટ મળશે. હું હંમેશા તમારી સાથે રહીશ, હું તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. હવે જેમણે ફોટો નંબર એક પસંદ કર્યો છે તેઓ જાણે છે ભગવાન કૃષ્ણ શું કહે છે. તેમને ભગવાન કૃષ્ણ કહેવા માંગે છે કે જે વ્યક્તિ તમારો આદર નથી કરતી તેની સાથે રહેવું તમારા માટે વધુ સારું છે. એકલા રહો. જે વ્યક્તિ માન નથી આપતી તેની સાથે રહેવા કરતાં એકલા રહેવું વધુ સારું છે. તમે લોકોને તેમની ભૂલો માટે એકવાર માફ કરીને સારા બનો. લોકોને તેમની ભૂલો માટે એકવાર માફ કરીને સારા બનો. સારા બનો પણ ફરીથી તે જ વ્યક્તિ સાથે ભરોસો કરીને ક્યારે મૂર્ખ ન બનો. લાગણીઓ સાથે જોડાવું જરૂરી છે, લાગણીઓ સાથે જોડાવું અગત્યનું છે, પણ જો કોઈ તમારો ઉપયોગ કરી રહ્યું હોય તો સમજવું કે તમે તમારા દિલથી વિચારી રહ્યા છો અને તે પોતાના મગજથી વિચારી રહ્યું છે અને બીજો પોતાના મનથી વિચારી રહ્યો છે. તમને લાગે છે કે આવી વ્યક્તિ ક્યારે તમારી લાગણીઓને સમજી શકતી નથી, આવી વ્યક્તિ ક્યારે તમારી લાગણીઓને સમજી શકતી નથી. તેથી આવા લોકો પર સમય બગાડવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે. આવા લોકો પાછળ સમય બગાડવા કરતાં તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે. તમારી સાથે મારું નામ લેશો અને મારું નામ પણ તમારી સાથે લેશો તો તમે ચોક્કસ પ્રગતિ કરશો. મારો વિશ્વાસ કરો, તમે ચોક્કસ પ્રગતિ કરશો અને તે સમયે પણ આ વાત ક્યારે ભૂલશો નહીં. અને તે સમયે પણ ક્યારે ભૂલશો નહીં કે જો પ્રગતિ હશે તો એવા લોકો હશે જે તમને નીચે લાવશે. જો પ્રગતિ હશે તો એવા લોકો હશે જે તમને નીચે લાવશે.
એવા લોકો હશે જે તમને નીચે લાવશે. તમે હંમેશા તૈયાર રહેવું જોઈએ, તમારે હંમેશા તૈયાર રહેવું જોઈએ, કારણ કે અહીં એવા લોકો હશે જે તમારી કસોટી કરશે, ત્યાં એવા લોકો હશે જે તમારી પરીક્ષા કરશે, પરંતુ તમારે ગભરાવું જોઈએ નહીં. ગભરાશો નહીં, અરે ગભરાશો નહીં, ડરશો નહીં. જ્યારે તમે મારો હાથ પકડ્યો છે ત્યારે હું હંમેશા તમારી સાથે રહીશ. જો તમે મારો હાથ પકડ્યો છે તો હું હંમેશા તમારી સાથે રહીશ. તો મિત્રો, આપણે આગળ વધવું હોય તો આપણે સખત મહેનત કરવી પડશે, પરંતુ મહેનતની સાથે આપણે ભગવાન કૃષ્ણ સાથે પણ જોડાયેલા રહેવાનું છે. જે કૃષ્ણ સાથે જોડાયેલ છે તેને કોઈ હરાવી શકતું નથી. એટલા માટે હંમેશા ભગવાન કૃષ્ણનો હાથ પકડી રાખો. કૃષ્ણમાં આપણને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢવાની શક્તિ છે. તો મિત્રો, તમને આજનો મેસેજ કેવો લાગ્યો અને તમારા માટે કયો નંબર પસંદ કરવામાં આવ્યો છે, કૃપા કરીને કોમેન્ટ કરો. કૃપા કરીને અમને જણાવો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. જો તમને આવા સંદેશા સાંભળવા ગમતા હોય તો અમારી Gujju Lover ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુના બેલ બટનને પણ દબાવો. તો ચાલો ફરી મળીએ નવો સંદેશ, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બોલતા રહો. જય શ્રી કૃષ્ણ. આભાર.